એક સફળ કોન્ટ્રાક્ટર બનવા માટે આવશ્યક કૌશલ્ય. Essential skills to become a successful contractor. બાંધકામ ક્ષેત્રમાં કારકિર્દી બનાવવાની તક વધુ છે, તેથી કોન્ટ્રાક્ટર બનવા માટેની સ્પર્ધા વધુ છે. પરંતુ મહેનત અને યોગ્ય કૌશલ્ય સાથે તમે એક સફળ કોન્ટ્રાક્ટર બની શકો છો. આવો જાણીએ આ કૌશલ્યો વિશે. વ્યવસાયિક જ્ઞાન. બાંધકામ ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે આ ક્ષેત્રનો ઝીણવટભર્યો અભ્યાસ કરવો જરૂરી છે. તમને આ વ્યવસાયમાં કરવામાં આવતા કામ, તેના માટે જોઈતી ટીમ, વ્યવસાયના કાયદા વગેરે વિશે માહિતી હોવી આવશ્યક છે. કામનું આયોજન કરવું. પ્રોજેક્ટ પૂરો કરવા માટે લાગનાર જરૂરી સમય, ખર્ચ અને લોકો, આનો અંદાજ લગાવીને કામની પરિયોજના બનાવવી એક કૌશલ્ય છે. તેના કારણે તમે સમય અને પૈસાની બચત કરી શકો છો. ગુણવત્તા નિયંત્રણ કરવું. સાઇટ ઉપર ચાલી રહેલ કામની ગુણવત્તાની તપાસ કરવી, તેના સાથે જોડાયેલ સમસ્યાઓને ઓળખવી અને તેનું સમાધાન કરવાનું કૌશલ્ય તમારામાં હોવું જોઈએ. Team management. તમારી સાથે કામ કરનાર લોકો તમારી ટીમ છે. એક સારો ટીમ મેનેજર તમારી ટીમને જોડીને રાખે છે, યોગ્યતા મુજબ બધાને કામ આપે છે, સારું કામ કરવા માટે બધાને પ્રેરિત કરે છે અને કરેલ કામોની પ્રશંસા કરે છે. વધુ સારો સંચાર કરવો. તમારા મુદ્દાઓને ઉચિત અને સ્પષ્ટતા સાથે બીજાઓની સામે રાખવા, અર્થાત સંચાર એટલે કે કમ્યુનિકેશન કરવું. વ્યવસાયનો પ્રચાર કરવાનો હોય કે પછી ક્લાયન્ટ અને વર્કર સાથે કામ કરવાનું હોય, વધુ સારો સંચાર હંમેશા કામ આવે છે. સમસ્યાનું સમાધાન શોધવું. સાઇટ ઉપર કોઈને કોઈ સમસ્યા દરરોજ આવે છે. આ સમસ્યાઓનું તરત જ નિવારણ કરવાનું કૌશલ્ય કોન્ટ્રાક્ટરમાં હોવું જરૂરી છે. નાણાકીય સંચાલન. બાંધકામના કામમાં ખર્ચનો યોગ્ય અંદાજ લગાવવો, બજેટ બનાવવું, ખર્ચનો હિસાબ રાખવો જેવી નાણાં સાથે જોડાયેલ બાબતો કરવા માટે પાયાનું નાણાકીય સંચાલનનું કૌશલ્ય હોવું જરૂરી છે. વાટાઘાટની કુશળતા. કામ લેતા સમયે અને કોઈ પણ સામગ્રીની ખરીદી કરતી વખતે વાટાઘાટ કરતા આવડવું જોઈએ. તેની અસર તમારા વ્યવસાયમાં થનાર નફા ઉપર પડે છે.
શીખવાની તૈયારી. બાંધકામના ક્ષેત્રમાં નવા બદલાવ આવતા રહે છે, તેને શીખીને જ આગળ વધી શકાય છે. કંઈક નવું શીખવાની તૈયારી તમારામાં હોવી જરૂરી છે. આ કૌશલ્યો ઉપર મહારથ મેળવવામાં સમય લાગે છે, પરંતુ અભ્યાસ અને અનુભવની સાથે તમે તેને સરળતાથી શીખી શકો છો. હવે તમારા માટે એક કામ. અહીં આપેલ કૌશલ્યમાંથી તમે કયા કયા કૌશલ્યોમાં નબળા છો તેની યાદી બનાવો અને તે કૌશલ્ય ઉપર કામ કરવાનું શરૂ કરો.